નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. પંછી નદિયા પવન કે ઝેલે, કોઈ સરહદ ઉસે ના રોકે.
વાહ.
પંખી અને હવા અને નદીનું જે પ્રવાહ છે એના માટે કોઈ સરહદ નથી હોતી અને એ સ્થળાંતર કરતા જ હોય છે. આજે પણ જ્યારે ઓક્ટોબર મહિનો કે આ શિયાળો આવે ત્યારે વિદેશના પંખીઓ ભારત આવે છે અને કેટલા માઇલોનો પ્રવાસ કરી અને અહીંયા સ્થળાંતર કરતા હોય છે. પણ આ તો થઈ પંખીની વાત, પણ આજે દુનિયામાં દરેક દેશમાં લગભગ સ્થળાંતર કરેલા લોકો કોઈને કોઈ કારણે ત્યાં રહેતા હોય છે ને પોતાનું એક સંસ્કૃતિ અને પોતાના કલ્ચરને ભૂલીને ત્યાંનું કલ્ચર અપનાવી લેતા હોય છે. તો આજે 18 ડિસેમ્બર એ ઇન્ટરનેશનલ માઇગ્રન્ટ્સ ડે છે અને આ નિમિત્તે આજે વિશેષ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર શ્રી કૌશિકભાઈ મહેતા. કૌશિકભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
કૌશિકભાઈ, હમણાં જ મેં વાત કરી કે પંખી ને એના માટે તો કોઈ સરહદ નથી હોતી, પણ માણસ છે એ એક વ્યવસ્થાના ભાગરૂપે બોર્ડર એના માટે બનાવેલી છે. પણ છતાં કોઈને કોઈ કારણે શ્રમિકો હોય તો, કામદારો હોય તો એના માટે કોઈ દાખલા તરીકે જોબ કે વ્યવસાયને કારણે સ્થળાંતર કરતા હોય છે લોકો, તો એમના માટે આજે ખાસ આ દિવસ એક નક્કી કરવામાં આવ્યો છે.
જી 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 જી
તો આ વિશે આપ શું કહેશો?
ના, એટલે આ બહુ મહત્વનો દિવસ એટલે છે કે આપણે ખાલી ભારતની વાત કરીએ તો ભારતમાંથી લાખો લોકો જુદા જુદા સ્થળે પોતાનું વતન, પોતાનું રાજ્ય, પોતાનો દેશ છોડી અને અન્યત્ર વ્યવસાયના કારણે વધારે હોય છે, બીજા કારણો પણ હોઈ શકે છે, પણ વ્યવસાયનું કારણે એ લોકો માઇગ્રેટ થાય છે, પોતાના વતન વછોયા, જેને આપણે બહુ સરસ શબ્દ છે, અને ત્યાં ગયા પછી એમનો વિકાસ થાય, પણ વિકાસની સાથોસાથ કેટલીક સમસ્યાઓ પણ આવતી હોય છે, તો એનું શું?
હમ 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 હા હમ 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 હમ
એટલે આ લક્ષ્યમાં લઈ અને યુનોએ 2000માં એક ઠરાવ કર્યો અને એમાં નક્કી કર્યું કે ભાઈ આ 18 ડિસેમ્બર આપણે ઇન્ટરનેશનલ માઇગ્રન્ટ્સ ડે તરીકે ઉજવીશું.
હમ
અને આ વર્ષની થીમ બહુ મજાની છે કે પ્રવાસીઓના યોગદાનનું સન્માન કરવું અને એમના અધિકારોને આદર આપવો.
હમ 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 હમ
એટલે આ બે મુદ્દે, કારણ કે 2000માં, સોરી, 1960માં પહેલું માઇગ્રન્ટ્સના મુદ્દે પહેલું મહાસંમેલન થયું યુનોનું, અને એ પછી આ સમસ્યાઓને એડ્રેસ કરતા રહ્યા ધીરે ધીરે ધીરે, અને પછી આ દિવસ મનાવવાનું 2000માં નક્કી થયું.
બરાબર. અચ્છા, હા હા. હમ હમ
ત્યારથી આ વિષયે આખા વિશ્વમાં એની ચર્ચા થાય છે, ચિંતન પણ થાય છે અને કેટલાક અધિકારો કેમ એમને મળે એ માટે પણ ખેવના રાખવામાં આવે છે.
ચર્ચા થઈ. વાહ, બહુ જ સરસ આપે વાત કરી ને અત્યારની જો વાત કરીએ તો કરંટ હમણાં આપણી નજર સામે જ બનેલા બનાવો છે અને કિસ્સો વાંચીએ છીએ બંગાળનો.
જી. જી જી
જે આખો કિસ્સો જે બન્યો છે, એક સમય એવો હતો કે ઘણા બધા બંગાળના લોકો એમાં વર્ગ કે જાતિ કે એનું પેલું રાખ્યા વગર ભારતે એમને બધી વ્યવસ્થા.
જી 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 બરાબર બરાબર જી જી 1971નું જે યુદ્ધ, એટલે ભારત પાકિસ્તાનના ભાગલા થયા અને પછી ઈસ્ટ બેંગાલ એટલે પૂર્વ બંગાળમાં જે હતા એમાં એના ઉપર બહુ અત્યાચાર પાકિસ્તાનની સરકારે ત્યાંની સરકારે બહુ કર્યો.
હા હા હમ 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 હમ
નરસંહાર થયો, બળાત્કાર થયા, હિંસા બહુ થઈ અને એમ કે આખી નસ્લ ખરાબ કરી દેવી, નસ્લને પતાવી દેવી, ત્યાં સુધીનો એમનો ઈરાદો, નાપાક ઈરાદો હતો.
હમ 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 હમ
અને ત્યાં મુક્તિ વાહિની આખી એક આખી ઊભી થઈ બાંગ્લાદેશની આઝાદી માટે, શેખ મુજીબુર રહેમાન.
હમ હમ હમ
અને ત્યારે આપણા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા અને એમણે લશ્કરી સપોર્ટ આપ્યો અને આખી ઘટના બહુ, આપણા એનો વિજય દિવસ પણ 16 ડિસેમ્બરે ઉજવીએ.
હા, વિજય દિવસ, હા, બરાબર.
ત્યારે લાખોની સંખ્યામાં ભારતમાં શરણાર્થીઓ તરીકે એ લોકો આવ્યા હતા અને હિન્દુ જ નહીં, મુસ્લિમો પણ એટલી સંખ્યામાં આવ્યા હતા.
હા, હું તો પણ હમ હમ હમ
એટલે આ પણ એક બહુ મોટો પહેલું છે. માની લો કે તમે રશિયા યુક્રેનના યુદ્ધની વાત કરો કે ઇઝરાયલ હમાસના યુદ્ધની વાત કરો અને આની પહેલાંના યુદ્ધોની તમે વાત કરો તો વર્લ્ડ વોર 1, વર્લ્ડ વોર 2 અને બીજા, તો આ યુદ્ધોના કારણે લોકોનું પલાયન બહુ મોટા પાયે થતું હોય છે.
હમ હમ હા હમ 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 હમ
લોકો બીજા દેશોમાં આશરો લેવા જતા હોય છે. માની લો કે આ રશિયા યુક્રેનનું થયું તો કેટલા લોકો આજુબાજુના દેશમાં ગયા, છેક લંડન સુધી પહોંચ્યા.
હમ હમ હા હા
ઇવન તમે આફ્રિકાનો દાખલો લો કે એક વખતે ઈદી અમીનનું રાજ હતું ને બહુ અત્યાચાર થયો, તો આપણા જે ગુજરાતીઓ ત્યાં માઇગ્રન્ટ થઈને યુકે પહોંચ્યા ને આજે બહુ સરસ રીતે એ સેટલ ડાઉન છે આટલા વર્ષો પછી.
હમ હા હા હમ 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 હમ
એટલે આ પણ પ્રશ્ન છે. પણ વ્યવસાયોની સમસ્યાઓ થોડી જુદી હોય છે.
હમ હમ
તમે આવી ઘટના જ્યારે બને, માની લો કે રશિયા અને યુક્રેનનો આવ્યો યુદ્ધનો સવાલ, તો આપણા ત્યાંના વિદ્યાર્થીઓ ત્યાં મેડિકલ એજ્યુકેશન માટે જાય છે ને નોકરી માટે પણ એટલા જ લોકો ત્યાં હોય છે.
હમ હા, વિદ્યાર્થી. હમ બરાબર. હમ હમ હમ
તો ભારત સરકારે દરમિયાનગીરી કરવી પડી અને પછી ખાસ ફ્લાઇટમાં એમને ભારત લેવામાં આવ્યા.
ફ્લાઇટમાં.
એટલે આવા કિસ્સાઓ અનેક છે, અનેક છે.
હમ હમ હમ. આપણે કૌશિકભાઈ જે વાત કરી, જે ભાગલા થયા અને પછી એમાં આજે પણ રાજકોટના સંદર્ભમાં વાત કરીએ તો અહીંયા પણ એક આખી રેફ્યુજી કોલોની છે અને ત્યાં જે ખાસ નિરાશ્રિતો એમ કહેતા, નિરાશ્રિતોની આવક.
હા, રેફ્યુજી કોલોની છે, બહુ સાચી વાત. જી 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 ઇવન એ જ રીતે પાકિસ્તાનથી કેટલાય લોકો એવા દિલ્હીમાં નિરાશ્રિતો, કાશ્મીરમાં જે 90sમાં હિંસા થઈને હિન્દુઓનું પલાયન થયું, એ આજે પણ દિલ્હીમાં એવા અનેક લોકો રહે છે.
હમ હમ હા, કાશ્મીરમાં. હમ નિરાશ્રિત, હા હા.
એટલે આ યુદ્ધની વિભીષિકા જે કહેવાય એના કારણે પરિસ્થિતિ.
હમ
પણ તમે સાવ સામાન્ય દાખલો લ્યો સાહેબ, કે સૌરાષ્ટ્ર છે એ હમણાં સુધી દુકાળગ્રસ્ત, એક વર્ષે સારો વરસાદ, એક વર્ષ બીજા વર્ષે થોડો ઓછો વરસાદ ને ત્રીજા વર્ષે દુકાળ.
હમ હમ ઓછો થયો. હમ હમ
એટલે આ રીતે શિયાળો, ઉનાળુ, ચોમાસું, દુકાળ એમ જ આપણે બોલવામાં આવતું હતું.
હમ હમ દુકાળ.
ચોમાસાની જગ્યાએ દુકાળ વિકલ્પ થઈ ગયો હતો.
હમ હમ હમ
એના કારણે પલાયન બહુ મોટું થતું હતું.
હમ હમ હમ
વ્યવસાય માટે, નોકરી માટે, આજીવિકા માટે લોકો આસપાસના શહેરોમાં તો જાય, પણ સુરત આપણું એક ડેસ્ટિનેશન બની ગયું કે એમાં કાપડ ઉદ્યોગ હોય, બાંધકામ ઉદ્યોગ ને ખાસ કરીને હીરાનો ઉદ્યોગ.
હા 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 હીરા. હમ હમ હમ
આજે તમે વરાછા રોડ કે કતાર કે બધું ગણો તો ખાલી વરાછામાં જ લાખોની સંખ્યામાં સૌરાષ્ટ્ર લોકો વસે છે.
સૌરાષ્ટ્રના. હા હા હા
હવે માની લો કે અત્યારે જ હીરા ઉદ્યોગમાં બહુ મોટી મંદી છે.
હમ હમ હમ
દર 2-3 વર્ષે આ સ્થિતિ આવે છે અને કેટલાય કારખાનાઓ બંધ છે, ઘંટીઓ વેચાઈ રહી છે હીરાની, અને આ જે કારીગરો છે એમણે પાછું પોતાના વતનમાં આવવું પડ્યું છે.
હમ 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 આવવું પડે.
બહુ મોટી સંખ્યા છે આ.
હમ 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 હમ
અને કેટલા સમય સુધી આ મંદી ટકશે, ચાલશે અને આ લોકોની આજીવિકા કેમ ચાલશે, આ પ્રશ્નો બહુ ઊભા થાય છે. એટલે ત્યારે આ દિવસ જે આપણે મનાવીએ એનું મહત્વ વધી જાય છે.
હમ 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 કૌશિકભાઈ, મને આપ જ્યારે મારી આ ચર્ચામાં જોડાયો છે ત્યારે મને એક પૂછવાનું મન થાય અને જાણવાનું પણ મન થાય કે આપ તો પૂજ્ય મોરારી બાપુની કથામાં જે વિદેશ ગયા છો ત્યારે આપણા ગુજરાતીઓને ખાસ મળવાનું આપને થયું છે, તો એમાં કોઈ એવો કિસ્સો હોય શેર કરવા જેવો?
જી. ના, તમને કહો, આ આપણા લોર્ડ ડોલર પોપટ, રાજકોટની કથા સદભાવના, માનસ સદભાવના થઈ ત્યારે એ આવ્યા પણ હતા અને એમનો બહુ મોટો ત્યાં બિઝનેસ, એ આફ્રિકામાં જ હતા.
હા. હમ હમ હા
એ રમેશભાઈ સચદેવ એમના સાથીદાર છે ને એ પણ હોસ્પિટાલિટી બિઝનેસમાં છે અને અત્યારે બહુ મોટું નામ પણ છે.
હા હમ હમ
લોર્ડ ડોલર પોપટ એટલે હાઉસ ઓફ કોમન્સના અપર હાઉસમાં એ મેમ્બર છે 15 વર્ષથી, એટલે બહુ વજનદાર વ્યક્તિત્વ કહેવાય એમને.
હમ હા હમ હમ હમ
તો એમણે બહુ સરસ તમને વાત કરું કે આ બહારથી જે લોકો યુકે આવ્યા ઇમિગ્રન્ટ્સ અને એમને કેવું વીત્યું એની ઉપર સરસ મજાનું પુસ્તક કર્યું છે.
હમ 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 વાહ.
અને એ પુસ્તકની પહેલી કોપીનું વિમોચન મોરારી બાપુએ કરેલું, પછી લંડનમાં ત્યાં હાઉસ ઓફ કોમર્સમાં એનું વિમોચન થયું હતું.
વાહ, બહુ સરસ.
એટલે એમાં આવી બધી બહુ બધી કહાણીઓ છે.
હમ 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 હમ
એટલે ઘણીવાર ડોલરભાઈને મળ્યા હોય ત્યારે આવી વાતો થતી હોય છે, પણ એમ કહેતા કે યુકે અમને સંભાળી લીધા.
હમ હમ હમ
આ બહુ મોટી વાત છે કે એકાએક બધું ઘર બાર છોડી પહેરેલે કપડે નીકળી જવું પડ્યું હતું, એટલે કાંઈ હતું નહીં.
હા હા બરાબર. હમ હમ હમ
અને લંડનમાં આશરો મળ્યો અને ધીરે ધીરે નોકરી કરતાં કરતાં આજે બહુ બધા મલ્ટીમિલિયનર લોકો બન્યા છે.
હા હા હા
પણ એની બીજી એક મજાની બાજુ છે કે આ જ લોકોએ બહુ ભોગવ્યું છે, એટલે એ પોતાના વતનને પ્રેમ બહુ કરે છે અને જ્યારે પણ કઈ જરૂરિયાત હોય, આર્થિક હોય, બીજી હોય, ત્રીજી હોય, તો એ તત્પર હોય છે કે ભાઈ આપણે એને મદદ કરવી જોઈએ, આ મારું વતન છે.
હમ હમ બહુ. હા હા મદદ કરી. વાહ.
એટલે વતન વછોયા જે હોય છે ને એને આ બહુ, અને એનાથી પણ વધારે વાત, તમે યુકે જાઓ કે અમેરિકા જાઓ કે તો તમે જોજો કે ગુજરાતી હોય કે બીજી કોઈ ઇન્ડિયાના કોઈ પણ પ્રદેશમાંથી, એ પોતાની સંસ્કૃતિને છોડતા નથી.
હમ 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 હા હા હમ વાહ.
આ બહુ મોટી વાત છે.
હમ હમ હમ
આજે આપણે ત્યાં દિવાળીની ઉજવણી થાય છે, એવી જ શાનદાર ઉજવણી અમેરિકામાં પણ થાય ને યુકેમાં પણ થાય ને ત્યાંના મેયરને જેના લીડર્સ હોય એ પણ એમાં ભાગીદાર બને.
હમ અમેરિકામાં. હા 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 હા
એટલે આ બહુ મોટી વાત છે. એટલે આપણા લોકો માઇગ્રન્ટ થઈ વ્યવસાયના કારણે કે બીજા કોઈ કારણે જાય છે, પણ ત્યાં એના એ દેશ માટે સમર્પિત પણ થાય છે, એના અર્થકારણમાં યોગદાન કરે છે, પણ સાથોસાથ પોતાની સંસ્કૃતિને જાળવી રાખે છે.
સંસ્કૃતિ પણ સાચવે છે.
એટલે આ બહુ બહુ મજાની વાત છે.
હા. વાહ. સંસ્કૃતિની વાત કરી એટલે મને એ પણ સ્થાનિક થોડોક વાત યાદ આવી જાય કે આજે પણ આપણા ગુજરાતમાં કે રાજકોટમાં બંગાળી જે પરિવારો છે એ દર વર્ષે નવદુર્ગા ઉત્સવ ઉજવે છે.
હા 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 જી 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 જી
પછી આસામથી જે લોકો આવે છે, મહારાષ્ટ્ર છે, ગણેશ ઉત્સવ આપણો પોતા.
મહારાષ્ટ્રીયન સાહેબ, ગણેશ ઉત્સવ આપણે બહુ ધામધૂમથી, હા, બહુ ધામધૂમથી ઉજવીએ.
અને હવે તો એ મહારાષ્ટ્ર ને સૌરાષ્ટ્ર બે સામો સામ ગણપતિ પેરેલલ હોય એવું લાગે.
જી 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 એકદમ બહુ સાચી વાત, બહુ સાચી.
અને આસામથી જે લોકો આવેલા છે એ મને યાદ છે કે એ સરસ્વતીને ખાસ એમનું એક ઉત્સવ મનાવતા.
હા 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 ને એટલે આ છે ને પલાયન સાથે ઘણા બધા મુદ્દાઓ જોડાયેલા છે.
હા હા
ખાલી એમનું અર્થની સમસ્યા નહીં, ખાલી એમની આર્થિક સમસ્યાની વાત નથી.
હમ હમ
પોતાનું વજૂદ જાળવી રાખવું, પોતે જ્યાંથી આવ્યા છે એ સંસ્કૃતિ પોતાનામાં જીવંત રહે, એના રીતિ રિવાજો જીવંત રહે, એની પણ એક સમસ્યા હોય છે.
જાળવી. હા હા
એટલે આ દિવસના જે યુએને જે ઠરાવ કરેલો છે એમાં આ બધા મુદ્દાઓ છે કે એમને કોઈ એવી તકલીફ ન પડવી જોઈએ કે એ વતનથી દૂર છે એટલે એમને બધો અન્યાય થાય.
હમ દૂર લાગે. હા.
આ બહુ મહત્વનું. અને તમે ઘણા દેશોમાં ક્યારેક કોઈ કુદરતી મોટી આપત્તિ આવી હોય કે કોઈ બીજા યુદ્ધ જેવા પ્રસંગો થાય ત્યારે જે આ માઇગ્રન્ટ્સ હોય છે એમને બહુ પ્રોબ્લેમ થાય છે.
હમ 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 હા.
અને ત્યારે જે તે દેશ એને કેવી મદદ કરે છે, યુનો એને કઈ રીતે, એનો પોતાનો દેશ છે કઈ રીતે, આ બહુ મહત્વનું છે.
હમ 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 હમ
એટલે એમનું, કારણ કે આ તમે જુઓ કે અમેરિકા છે તો IT ક્ષેત્રે અને મેડિકલ ક્ષેત્રે એમાં જે ભારતના લોકોનું પ્રદાન છે અદ્ભુત છે.
હમ હમ હા
આ ડોનાલ્ડ ટ્રમ્પ હવે શપથ લેવાના છે જાન્યુઆરીમાં, તો એની કેબિનેટમાં પણ કેટલાક એશિયન્સને સ્થાન મળવાનું છે.
હા હા હમ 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 સ્થાન આપો. હમ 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 હમ
એટલે એ રીતે એનું યોગદાનની બહુ બહુ મહત્વ, એનો આદર થવો જ જોઈએ.
મહત્વ. ચોક્કસ.
અને તમે જુઓ કે જ્યારે નરેન્દ્રભાઈ અમેરિકા ગયા ત્યારે હાઉડી એ આખો પ્રોગ્રામ કર્યો હતો ને એમાં બધા ભારતીયોને એકઠા કર્યા હતા.
હમ હા. બરાબર.
અને પછી અહીંયા આપણે અમદાવાદમાં મોટેરામાં નમસ્તે ટ્રમ્પ એમ કરીને કાર્યક્રમ થયો હતો.
હા. હા. ટ્રમ્પ. હા, હમ હમ
એટલે આ રીતે બે દેશોનું જોડાણ મજબૂત બને ત્યારે આવા ઇમિગ્રન્ટ્સના સવાલો જે હોય એનો ઉકેલ અથવા તો એમના અધિકારોનો આદર થાય એ બહુ મહત્વનું છે.
હમ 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 બહુ મહત્વ.
એટલે એ ત્યારે આ બંને દેશોના સંબંધોની બહુ મોટી અસર આ ઇમિગ્રન્ટ્સ ઉપર આવતી હોય છે.
હા, સાચી વાત. ઘણી વાર આપે જે વાત કરી કે એમનું પણ જે માઇગ્રન્ટ છે એમનું પણ એક પ્રદાન હોય છે. આપણે જો થોડુંક એ તરફ આપણે ફોકસ કરીએ તો આમ જુઓ તો પારસી લોકો એ પણ આપણી બહુ એને કેટલા બધા લોકો પારસી લોકો એ ભળી ગયા.
જી, એકદમ. જી જી, દૂધમાં સાકર ભળી જાય એમ ભળી ગયા, બરાબર.
અને ખાસ તો રતન ટાટા અને આ જે બધા.
જી, અનેક અનેક લોકો, અનેક લોકો બિઝનેસમાં જ નહીં, સમાજકારણમાં, બીજા ક્ષેત્રોમાં પણ, ઇવન રમતગમત, સાંસ્કૃતિક ક્ષેત્ર પણ એમનું એટલું બધું.
હા. હમ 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 હા, રમત ગમત.
સુરત પાસે જે ઉદયવાડા છે એમનું જ નગર ગણાય છે.
હા હા, પારસી.
પારસીઓની સંખ્યા પણ, પારસીઓની સંખ્યા ઘટતી જાય છે, કારણ કે એમનો વંશ બહુ જલ્દી આગળ નથી વધતો, એ કેટલીક સમસ્યા છે.
હમ ઘટી જાય છે. હમ
પણ ઇવન તમે જુઓ કે જામનગરના મહારાજા જામ સાહેબે એમણે જે વિદ્યાર્થીઓને અહીંયા શરણ આપ્યું હતું, તો એ દર વર્ષે એને જામ સાહેબને યાદ કરવામાં આવે છે.
હા. સર બધું.
હમણાં થોડા સમય પહેલા જ ત્યાંથી કેટલાક લોકો આવેલા.
હા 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 હા.
એટલે આ બહુ મહત્વની છે કે તમે બહારથી આવેલા લોકોનું કેવું જતન કરો છો, એને કેવી વ્યવસ્થા પૂરી પાડો છો.
હમ હમ. આપણે જામનગરની વાત કરી તો મને એક કિસ્સો યાદ આવી ગયો. કયો દેશ હતો એ બહુ યાદ નથી, પણ જ્યારે ત્યાં વિકટ પરિસ્થિતિ થઈ અને ત્યાંથી જે પાછું અહીંયા આવવું પડે એવી સ્થિતિ ઊભી થઈ વતનમાં, તો ત્યારે મને યાદ છે કે ત્યાં કોઈએ એમ કીધું કે હું જામનગરનો છું, તો એમની ગવર્મેન્ટે ખાસ એમનું ઋણ ચૂકવવા માટે.
ના ના, એ બહુ સાચી વાત, બહુ સાચી વાત છે.
એટલે આવા ઇમોશનલ.
નહીં, એટલે આવા તમે ઘણા બધા કિસ્સાઓનો ઉલ્લેખ કરી શકો કે ભાઈ આપણે તો આપણી સંસ્કૃતિનો નિયમ જ એ છે કે આપણે આખા વસુધૈવ કુટુંબકમ, એટલે આપણી સંસ્કૃતિના પાયામાં આ ગુણો પડેલા છે.
હમ વસુધૈવ કુટુંબ. હમ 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 હમ
એટલે બહારથી કોઈ આવેલો માણસ આપણને આપણી માટે ભગવાન છે, એ અતિથિ નથી, ભગવાનના સ્થાને છે.
હમ હા. હમ હમ
એટલે બહુ મોટી વાત છે. પણ તોય કેટલીક સમસ્યાઓ આપણે ત્યાં છે, અને આપણે ત્યાં જ નહીં, આખા વિશ્વમાં છે.
હા હા.
અને એટલે જ તો આ દિવસની ઉજવણી કરવાનું યુનોએ નક્કી કરેલું, અને એમના અધિકારોનું જતન થાય એ બહુ મહત્વનું છે, બહુ મહત્વનું છે.
હમ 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 બહુ જરૂરી.
કારણ જી,
અને એટલે જ આપણે ત્યાં તો ફિલ્મો પણ ઘણી બધી એવી બની છે.
હા હા હા,
અને ખાસ તો હમણાં જ રાજ કપૂર સાહેબનો જે જન્મ શતાબ્દી એ વર્ષ ચાલી રહ્યું છે ત્યારે મહેમા જો હમારા હોતા હૈ વો મુકેશજી જાન સે પ્યારા હોતા હૈ, પૂર્વ પશ્ચિમનું જે આખી એ વાત છે.
જી જી, વર્ષ, હા. હા, વો જાન સે પ્યારા હોત. ના, બહુ સાચી વાત. તમે આપણે ત્યારે ઉલ્લેખ પણ કર્યો હતો કે ચીન આપણો દુશ્મન દેશ, તો એમણે સત્તાવાર રીતે રાજ કપૂરને આમંત્રિત કર્યા હતા.
હા, બસ, હા હા,
એટલે ઘણીવાર છે ને અર્થકારણ કરતા સાંસ્કૃતિક ગતિવિધિ જે હોય ને એ બે દેશોને વધારે જોડે છે.
હમ, હા, વધારે જોડે. દાખલા તરીકે આપણા લેસ્ટર કરાર છે, ટ્વિન સિટી કરાર.
બહુ બહુ મજા આવે. હા, ટ્વિન સિટી એવું ઘણી ઘણી જગ્યાએ છે કે આદાન પ્રદાન થાય, એમાં અર્થકારણ જ નહીં પણ સાંસ્કૃતિક આદાન પ્રદાન પણ થાય.
હા હા, હમ હમ, સરસ.
એટલે બહુ મહત્વની વાત છે, આવું થતું રહેવું જોઈએ.
હમ,
જી
તો કૌશિકભાઈ, ખૂબ જ આજના દિવસ નિમિત્તે વિશેષ આપણે વાત શેર કરી અને ખાસ તો જે આ એક અલગ જ વિષય જેને બહુ ઓછા લોકો સ્પર્શ કરતા હોય છે.
જી. આપણે ત્યાં પ્રવાસી ભારતીય દિવસ પણ ઉજવવામાં આવે છે, એ બહુ દિલ્હીમાં બહુ મોટા પાયે.
હાજી, હા હા હા, મોટી, હમ,
એટલે બહારથી ત્યારે ઇમિગ્રન્ટ્સ આપણા આવતા હોય છે, આપણા જે ભારતના લોકો બહાર જે વસે છે એ લોકો ખાસ એમાં હિસ્સેદાર અને એ ભારતના વિકાસમાં યોગદાન કેમ કરે એ માટેનું કામ થતું હોય છે ત્યારે.
હા હા, યોગદાન એનું, હા હા હા, ચોક્કસ.
જી
અને વધારે કિસ્સો એક એટલા માટે યાદ આવી ગયો આ વાત ઉપરથી કે દક્ષિણ ભારતમાં આપણા સૌરાષ્ટ્રના કેટલાક લોકો અગાઉ વ્યવસાય અર્થે ગયા હતા અને એનું પણ આપણે અહીંયા એક ફંક્શન રાખેલું ગુજરાત રાજ્ય સરકારે.
જી. હા હા, આપણા જે તમિલનાડુ ને એટલે દક્ષિણમાં જે સૌરાષ્ટ્રના લોકો વસે છે એનું સંગમમ એમ કરીને અહીંયા કમલેશભાઈ જોશીપુરાને બધી આખી ટીમે બહુ સરસ કર્યું હતું.
હા હા, સંગમ એવું, હા, કમલેશભાઈ જોશીપુરાને આખી. હા હા હા
અને મૂળ સૌરાષ્ટ્રીઓ કે જે હવે ત્યાંની જ સંસ્કૃતિમાં ઢળી ગયા છે, હવે એમને ભાષા પણ આપણી ખબર નથી, એવા લોકો, એવા એવા ઘણા લોકોને હું પણ ત્યારે મળ્યો હતો.
હા હા હા, હા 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 હા, હમ, હા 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 હા.
એટલે બહુ સરસ કામ, તમિલ સંગમમ કે એવું કઈ નામ હતું એમ. બહુ સાચી.
અને રાજકોટનો જ હમણાંનો જ કિસ્સો કહીએ તો એક બે દિવસમાં જ હમણાં જેનો પાટોત્સવ છે એવું રાજકોટમાં એકમાત્ર મંદિર, કદાચ તો ગુજરાતમાં પણ એકમાત્ર કહી શકાય, અયપ્પા મંદિર.
હા, છે ને, આપણા જામનગર રોડ ઉપર.
રાજુભાઈ પિલ્લાઈ છે, એમના દ્વારા આખું આ આયોજન કરવામાં આવ્યું છે અને એ પણ આખું એક અલગ સંસ્કૃતિ જે ભળી ગઈ છે આપણી.
જી જી જી, બહુ સાચી વાત. બરાબર બરાબર.
અને ગરબા પણ એ જ રીતે જેમ આજે ઘણા બધા એવા કલાકારો છે જે સાઉથ ઇન્ડિયન છે છતાં ગરબા ગાય છે.
હા હા હા, બરાબર બરાબર, બહુ સાચી વાત, બહુ સાચી વાત.
<laughs> એટલે આ જે આખો સાંસ્કૃતિક આદાન પ્રદાન છે, આ જે બધી વાતો છે, એ ખરેખર આજના દિવસ નિમિત્તે વિશેષ આપણે ચર્ચા કરી છે અને ખાસ આ ચર્ચામાં આપ જોડાયા, ખૂબ ખૂબ આભાર કૌશિકભાઈ, ધન્યવાદ.
Thank you, thank you ડોડિયાજી, મજા આવી, આનંદ થયો.
હા.
જી.